તો પાલનપુરના તત્કાલીન ચીફ ઓફિસર નવીન પટેલ સામે ફરિયાદ નોંધવા હાઈકોર્ટે આદેશ આપ્યો છે. તો પાલનપુર પાલિકાના સસ્પેન્ડેડ કર્મચારી વિનોદકુમાર વશરામભાઈ પરમાર ચીફ ઓફિસરના ત્રાસથી ડિપ્રેશનમાં આવી બીમારીઓનો ભોગ બની મોતને ભેટ્યા હોવાનો મૃતકની પત્નીએ આક્ષેપ કરી પૂર્વ પોલીસ મથકે રજૂઆત કરી હતી. ત્યારે મૃતકના પત્ની પ્રેમિલાબેને અરજીમાં જણાવ્યું હતું કે ચીફ ઓફિસર નવીન પટેલ અને તેમના મળતિયાઓ દ્વારા તેમને નોકરીમાંથી દૂર કરવા માટે ખોટા ખોટા આક્ષેપો કરી માનસિક ત્રાસ આપતા હતા, જેને કારણે તેઓ હાર્ટના પેશન્ટ બન્યા હતા. ત્યારબાદ તેઓ અલગ અલગ બીમારીઓનો રોગી બન્યા અને અતિશય શારીરિક માનસિક ત્રાસ પહોંચાડવાને કારણે મજબૂરીમાં કેફી દ્રવ્યો પીવા પર મજબૂર થયા, જેને કારણે તેમનું મોત નીપજ્યું છે. ત્યારે અરજી આપવા બાદ પણ પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા માત્ર તેમનો જવાબ જ લેવામાં આવ્યો હતો અને ચીફ ઓફિસર સામે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી, જેથી તેમણે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. ત્યારે હાઈકોર્ટમાં અપીલ કરતા તત્કાલીન ચીફ ઓફિસર નવીન પટેલ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવા આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે ખોટા આક્ષેપો કરી માનસિક ત્રાસ આપતા મૃતક હાર્ટના પેશન્ટ બન્યા હતા તેવો દાવો મૃતકની પત્નીએ કર્યો છે. ત્યારે ચીફ ઓફિસર નવીન પટેલ સામે ફરિયાદ નોંધવા માટે હાઈકોર્ટે પણ હવે આદેશ આપ્યા છે.